કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરત મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા 230.19 કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું. સીઆર પાટીલે કેબિનેટ મંત્રી, જળશક્તિ, ભારત સરકારના હસ્તે સુરત મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા 230.19 કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું હતું. મનપા ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર 69 ડિંડોલી ગોડાદરામાં 45 મીટરના રસ્તા ઉપર માનસરોવર સોસાયટીથી ઉધના ભુસાવલ રેલવે લાઇનને ક્રોસ કરતો 6 લેનના રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરાયું હતું. પૂર્વ વરાછા ઝોન એ વિસ્તારમાં સુરતથી કડોદરા તરફ જતા મુખ્ય માર્ગ પર ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું હતું. અશ્વિની કુમાર વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન ક્રોસ કરી હયાત શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ ઉપર કાપોદ્રા જંકશન પહેલા સુધીના એન્ટ્રી રેમ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તારો પૈકી સાઉથ ઝોન બી વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડવા માટે ટ્રાન્સમિશન મેઇન નાખવાનું કામ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કરવાને એક ગામ દત્તક લેવું, એ ગામમાં જ્યાં જ્યાં પાણી ભરાતા હોય 4, 5, 6 પોઈન્ટ નક્કી કરે, ત્યાં 50થી 100 ફૂટ બોર કરે, એ બોરને ઉપરથી બંધ કરે અને સ્કેનરનો પાઇપ નાખી દે, આજુબાજુ એક કુંડી બનાવી દે, એ કુંડીમાં ગ્રાઉન્ડ નાખી દે, મોટા મોટા પથ્થર નાખી દે, એમાંથી એ પાસ કરીને બધું જ વરસાદી પાણી એ નીચે ઉતરી જાય, કચરો એ પથ્થરમાં જ રોકાઈ જાય. આના કારણે પાણીનું સ્તર એ પણ જમીનમાં જે વપરાયું છે ઉપર આવશે. વડોદરા ત્યાં મીઠું પાણી હતું, એના કારણે જે ડાઇંગ હાઉસો ત્યાં ખૂબ વધ્યા. લગભગ રોજનું 15 કરોડ લીટર પાણી એ લોકો જમીનમાંથી બહાર કાઢતા હતા. આ આંકડો એમનો જ છે, એમણે જ મને કહ્યું હતું અને એટલે મેં એમને કહ્યું કે તમે ખૂબ પાણી ઉલેચ્યું છે, હવે તમે બેંકની ડિપોઝિટો વાપરી છે, હવે ફરીથી બેંકમાં ડિપોઝિટ કરો. અને આ દ્વારા લગભગ બધા જ ગામો, ત્યાં 84નો વિસ્તાર હશે, મજુરા ગેટનો વિસ્તાર હશે, નવસારી સંસદનો વિસ્તાર હશે કે ઓલપાડ નગર, ઓલપાડ વિધાનસભા, એના વિસ્તારના તમામ ગામોમાં વડોદરાની ઇન્ડસ્ટ્રી, પાંડેસરાની ઇન્ડસ્ટ્રી, આગળ બિલ્ડિંગો કે જે સોસાયટીઓ કે એપાર્ટમેન્ટ છે એનું બધું પાણી અમે જે તે જગ્યાએ ઉતારી દઈશું. એનો તમામ ખર્ચો જો અમને સોસાયટીવાળા નહીં આપે તો અમે કરીશું. એ રીતે એમણે પણ એ મજૂરાની આખી જવાબદારી લીધી છે. મારે આપ સૌને પણ કેવું છે કે આપનું ઘર 14 બાય 45નું પણ ઘર હશે અને આખા વરસાદના સિઝનની અંદર ફક્ત 100 mm પણ વરસાદ પડશે તો આ 100 મિલીમીટર વરસાદને કારણે જે પાણી આવશે એ જો તમે સીધું બોરમાં ઉતારો અથવા તો તમે જે બીજા ડિઝાઇન છે એ ડિઝાઇનના આધારે જો પાણી અંદર ઉતારો બેરલ લગાવીને તો લગભગ 1 લાખ લીટર પાણી આ 100 mm વરસાદને કારણે જમીનમાં ઉતરે છે. આજે મંત્રાલય દ્વારા જે ઇન્ટરનેશનલ નોર્મ્સ છે કે લગભગ 125 લીટર પાણી એક વ્યક્તિને રોજનું આપવામાં આવે છે. ગામડાઓમાં 55 લીટર, કોઈ જગ્યાએ 75 લીટર આપવામાં આવે છે. આપણે 125 પ્રમાણે ગણીએ અને એક ઘરમાં જો 4-5 લોકો હોય તો બી 700-800 લીટર પાણી જોઈએ. આપણે 1000 લીટર પાણી ગણીએ તો એક ઘરમાં રોજનું 1000 લીટર જોઈએ અને 365 દિવસમાં લગભગ 3,500-4,000 અને 30,000થી 40,000 લીટર પાણીની જરૂરત પડે. તમે જે પાણી ઉતારો છો 1 લાખ લીટર પાણી ઉતારો છો અને તમે જે વાપરો છો તે ફક્ત 40,000 વાપરો છો, એટલે તમારી જરૂરિયાત પણ એમાંથી પૂરી થાય છે અને બાકીનું પાણી એમાં ડિપોઝિટ થાય છે. આપણી આવનારી પેઢીને જો આપણે એક સારું વાતાવરણ આપવું હશે તો એના માટે સૌથી પહેલા પાણીની વ્યવસ્થા કરવી પડશે. આજે જ્યારે વર્ષો સુધી લોકોના ઘરમાં પાણી નહોતું, લગભગ બહેનોને દૂર સુધી પાણી લેવા જવું પડતું હતું. એના કારણે જે WHOનો રિપોર્ટ છે કે આપણા દેશની અંદર 5.5 કરોડ કલાકો રોજ બહેનોના બગડતા હતા. એ પાણી લેવા જાય ને લઈને આવે, એને આટલા દૂર ચાલતા જવું, એવો પ્રોજેક્ટ લઈને આવતા હતા. પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરને તે વખતે 13 મિનિટ આપવામાં આવી હતી. તે 13 મિનિટમાં પણ આ સુરતના વિકાસનો એ દ્રશ્ય આદર્શ કરી શક્યા નહોતા. અને બતાવવાનો જે પ્રયત્ન હતો કે સાયકલ સ્ટેન્ડ કે એવા તો કોઈ નાના નાના પ્રોજેક્ટ પાછા 13 મિનિટમાં લીધા જ નથી, પણ સુરતમાંથી પ્રેરણા લેવી જોઈએ એ આખા દેશને જે મેસેજ એ કમિટી મારફતે પણ અને લોકોને જે માહિતી મળે છે એને આધારે પણ થાય છે. મને જ્યારે જલશક્તિ મંત્રાલયની જવાબદારી મળી ત્યારે ત્યાંના અધિકારીઓને મેં જ્યારે સુરતની વાત કરી કે આવનારા 50 વર્ષ માટે પીવાનું પાણી જે પોપ્યુલેશન વધવાનું છે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવવાની છે એના માટે જે પાણી જોઈએ એ પાણીની વ્યવસ્થા 50 વર્ષની વ્યવસ્થા એ સુરત મહાનગરપાલિકાએ કરી છે. આખા દુનિયામાં કોઈ શહેરે આવી વ્યવસ્થા કરી નથી. આવી દીર્ઘદ્રષ્ટિ સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારી કે પદાધિકારીઓ કામ કરતા આવ્યા છે. સાથે સાથે આપણે જોયું હતું કે 2007માં 7 લાખ ક્યુસેક પાણી આવવાને કારણે અમુક વિસ્તારોની અંદર અડાજણ હશે કે વેડ તરફ કેટલાક ઘરોમાં તો 20 ફૂટ સુધી ઘરો ડૂબી ગયા હતા. આજે જે આયોજન થયું છે એમાં 10 લાખ ક્યુસેક પણ પાણી આવશે તો પણ આ કોઈ પૂર નહીં આવે, એ વાત પણ આપણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને ધ્યાને મૂકી હતી. આ એવું એક પહેલો શહેર છે કે જેને દુનિયામાં 10 લાખ ક્યુસેક પાણી આવે તો પણ પૂરથી આ શહેરને નુકસાન ન થાય એનું આયોજન પણ એ સુરત મહાનગરપાલિકાએ કર્યું છે.
આપણે હમણાં જોયું હશે કે ખૂબ વરસાદ દરેક જગ્યાએ પડ્યો, કોઈ જગ્યાએ જાનહાની થઈ, કોઈ જગ્યાએ ઘર વખરી વહી ગઈ, કોઈ જગ્યાએ પશુધન વહી ગયું, અનેક પ્રકારની હાનિ થઈ. પરંતુ સુરત મહાનગરપાલિકામાં ખાડીઓમાં પણ પૂર આવ્યા, એના કારણે કેટલાક લોકોને ત્યાં એન્ક્રોચમેન્ટ હતું, એમને ત્યાંથી હટાવવા પડ્યા, એમને સલામત સ્થળે લઈ જવા પડ્યા, પરંતુ કોઈ જાનહાનિ ન થાય એના માટેના પ્રયત્ન થયા. એકાદ બે જગ્યાએ કોઈ બાળકને ભૂલને કારણે નુકસાન ચોક્કસ થયું, પણ મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડે પગે રહીને સતત વરસાદ પડતો હતો, ઉપરની ધારા અટકતી નહોતી અને બહારના વરસાદનું પાણી પણ એ પૂરની સ્થિતિને વધારે બગાડી રહ્યું હતું, ત્યારે રાત દિવસ ભેગા થઈને સૌ કોર્પોરેટરો, સૌ અધિકારીઓ, સૌ પદાધિકારી અને કમિશનર અને એમના અધિકારીઓ સહિત બધાએ એ ખડે પગે કામ કર્યું. એ કામ પણ વખણાયું છે કે જો આવી સ્થિતિની અંદર જો તમારે કામ કરવું હોય તો સુરત મહાનગરપાલિકા પાસેથી શીખવું પડે. આ ત્રણ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રોજેક્ટોને કારણે લોકોને ઓક્સિજન મળશે એવી વાત ભાઈ દક્ષેશભાઈ માવાણીએ કરી. એનો અર્થ એ છે કે આ જરૂરિયાત છે. આ તાતી જરૂરિયાતને પૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા પદાધિકારી અને અધિકારીઓ મળીને આ ત્રણેય પ્રોજેક્ટને એક સાથે એનો ખાતમુહૂર્ત કરીને લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય એના માટેના સફળ પ્રયત્ન કર્યા છે. આ એક એવી મહાનગરપાલિકા છે કે અન્ય મહાનગરપાલિકામાં ત્રણ પ્રોજેક્ટ માટે ત્રણ વખત કાર્યક્રમ કરવો પડે, 3 દિવસ બગડે, સમય બગડે, પરંતુ જો આ રીતે એક સાથે કાર્યક્રમ ના કરીએ તો મહાનગરપાલિકા કે મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ બીજું કામ જ ના કરી શકે. એટલે આવા મોટા પ્રોજેક્ટો પણ અલગ અલગ કરવાને બદલે એક સાથે કરીને સમયનો પણ બચાવ કરે છે, પૈસાનો પણ બચાવ કરે છે અને ઝડપમાં કામ આગળ વધારવા માટે એમાં પ્રયત્નશીલ પણ થાય છે. સુરત આમ તો હું પહેલા જે કમિટીમાં હતો કેન્દ્ર સરકારમાં, અલગ અલગ જે સ્માર્ટ સિટીના શહેરો પોતાનું પ્રેઝન્ટેશન આપવા માટે એ દિલ્હી એ કમિટી પાસે આવતા હતા. દરેક મહાનગરપાલિકાને ફક્ત 3 મિનિટ પોતાના પ્રેઝન્ટેશન માટે આપવામાં આવતી હતી.